બધાને Bhikhubhai Khumanના રામ રામ. હમણાં ઘણા ટાઈમથી વીડિયો નહોતો બનાવ્યો, કારણ કે મને ફ્રેક્ચર થયું હતું એટલે પ્લાસ્ટર કર્યું હતું, એટલે વીડિયો હમણાં નહોતો બનાવી ગયો. એ દરમિયાન હમણાં હું ટીવી જોતો હતો તો એની માઇલ પર એક ખૂબ જ ચર્ચિત પ્રશ્ન અને એક જ ચર્ચા હમણાં થયેલી છે કે બગદાણાની માઇલ પર જે ડખો થયો એ ડખાની માઇલ પર અમુક રૂપ આપી દેવામાં આવ્યું અને એની ચર્ચા થાય છે. નકર હરેક જ્ઞાતિ, વાત તો એવી છે કે હરેક કોઈ પણ જ્ઞાતિ હોય, કોઈ પણ જ્ઞાતિ એની માઇલ પર તમામ હારા ન હોય અને તમામ ખરાબ પણ ન હોય. હરેક જ્ઞાતિની માઇલ પર બધા હોય જ. અને આ એક સામાન્ય ડખાની માઇલપા જે રૂપ આપી દેવામાં આવ્યું કે એમાં આખા સમાજને ઉશ્કેરવામાં આવે, આખા સમાજને કોઈને ટાર્ગેટ કરવામાં આવે, એ વ્યાજબી વાત ન કહેવાય. જે શાંતિ ડોળવાનો જે પ્રયાસ છે એ અયોગ્ય છે. આ શાંતિ ડોળવાનો પ્રયાસ ગણાય કે અમુક જ્ઞાતિ એમાં વાંક જે વ્યક્તિનો હોય તો વ્યક્તિ વ્યક્તિએ લડી લેવું જોઈએ. આખી જ્ઞાતિને ટાર્ગેટ ન કરાય. આખી જ્ઞાતિને, કોઈ પણ જ્ઞાતિને, પૂરી જ્ઞાતિને બદનામ ન કરાય. એમાં આ જે અત્યારે હાલી રહ્યું છે અને એની માઇલપા ધારાસભ્યો અને મંત્રી સહિત જો એવું વર્તન કરે કે ભાઈ આપણે ધોકા લેવા પડશે, અરે ભલા માણસ, તમે જેમ 40-40 વર્ષ થા આગેવાન હો અને આગેવાન તો ગેમ બને એમ શાંતિ કરાવે, સમાધાન કરાવે, એને આગેવાન કહેવાય. આગેવાન થઈ અને આવી ઉશ્કેરણીજનક વાત અને ધોકા લેવા અને મતની જરૂર નથી એવી વાત કરવી તો ઢારે વર્ણના મતની જરૂર નથી. તમે તમારા એક જ મતથી કઈ જીત્યા છો? અને તમામે તમામને જો વિરોધ જ કરવો એ વ્યાજબી નહીં. કોઈ પણનો વિરોધ કરવો એ વ્યાજબી નથી. અને એમ બને એમ સમાધાન કરાય, શાંતિ રખાય અને શાંતિ રાખવાના જ બધાયમાં મજા હોય. અને જો આ વધુ વધુ ઉશ્કેરીને તમે હું સાબિત કરવા માગો છો એ નથી ખબર પડતી. કારણ કે આ આરોપીઓ પકડાઈ ગયા છે, પછી જે કંઈ ઉપર આ આક્ષેપ કરવામાં આવ્યા છે માયાભાઈના દીકરા ઉપર, એને પણ એરેસ્ટ કરી, એને પણ જેલ હવાલે કરી દીધો. અને હજી પણ તો હવે તમારે શું કરવા માંગો છો? અને હું એ એક જ્ઞાતિ પ્રત્યેની જ કે તમામે તમામ કોઈના મતની જરૂર નથી, તો કોઈના મતની જરૂર નથી, તમે કેવી રીતે ધારાસભ્ય થયા, તમે કેવી રીતે જીત્યા? તો મારી નર્મ વિનંતી કે ભાઈ, આની મારી પાસે જેમ બને એમ સુખદ સમાધાન થાય એવા પ્રયાસ કરજો અને ઉશ્કેરણીજનક જે વાતો છે એવી નહીં કરવી જોઈએ, એવું મારું માનવું છે. બાકી તમારે કોઈની જરૂર ન હોય એવી તમે જો વાત કરતા હો તો એવી જગતની માલિપા કોઈ એવું જ્ઞાતિ નથી, કોઈ એવી વ્યક્તિ નથી કે જેને કોઈની જરૂર ન પડે. જરૂર તો હરેકે હરેકને કોઈની કોઈની જરૂર તો હોય જ. અમારે પણ તમારી જરૂર હોય, તમારે પણ અમારી જરૂર હોય, એમ બધાયને બધાયની જરૂર હોય. માટે આમાં શાંતિ થાય એવું વિચારજો, એવું કરજો, એવી વિનંતી છે. જય માતાજી.